અંકલેશ્વર સુરવાડી ગામ ખાતે 3 હેક્ટરમાં 138 પ્રજાતિના 3000 વૃક્ષો વાવીને વન કવચ ઊભું કરવામાં આવ્યું છે. બાજુમાં લેક પાર્ક અને વન કવચ ફોરેસ્ટ એરિયાથી નવું પિકનિક ડેસ્ટિનેશન ઊભું કરાયું છે. અંકલેશ્વર તાલુકાના સુરવાડી ગામ પાસે સામાજિક વનીકરણ વિભાગ અંકલેશ્વર દ્વારા 3 હેક્ટર વિસ્તારમાં વન કવચનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેમાં 138 જાતના 30,000 રોપાઓનું જાપાની મિયાવાકી પદ્ધતિ દ્વારા રોપણ કરવામાં આવ્યું છે. ઉનાળામાં હિલ સ્ટેશનમાં કુદરતી આહલાદકતા મેળવવા રૂપિયા ખર્ચી દૂર સુધી જવાને બદલે અંકલેશ્વરમાં જ આ અનુભવ કરાવતા વન કવચ ફોરેસ્ટ એરિયાને એક પિકનિક પોઈન્ટ તરીકે વિકસાવવામાં આવ્યો છે, જેમાં શાળાના બાળકો અભ્યાસલક્ષી વૃક્ષોની માહિતી પણ મેળવી શકે અને પ્રત્યક્ષ શિક્ષણ પણ હળવા વાતાવરણમાં મેળવી શકે એ પ્રમાણે વિકસાવવામાં આવ્યું છે. તો આમ જનતાને કુદરતના સાનિધ્ય સમીપ લઈ જવા માટે અનેક આકર્ષણ પણ ઊભા કરવામાં આવ્યા છે. આ વનકવચમાં રમણીય સહેલાણીઓ સ્થળ, children park, oxygen walking park, selfie point અને તળાવનું નિર્માણ કરવામાં આવ્યું છે. ગુજરાત સ્થાપના દિન નિમિત્તે અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે વન કવચ ક્ષેત્રનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ લોકાર્પણ પ્રસંગે નાયબ વન સંરક્ષક ભરૂચના ઉર્વશી પ્રજાપતિ, મદદનીશ વન સંરક્ષક વિજય ચૌધરી, અંકલેશ્વરના મામલતદાર કરણસિંહ રાજપૂત, અંકલેશ્વરના આરએફઓ ડીવી ડામોર, તાલુકા પંચાયતના સભ્ય અનિલ પટેલ, ભરૂચ જિલ્લા પંચાયતના સભ્ય ભરત પટેલ, સુરવાડી ગામના સરપંચ યોગિતાબેન દેવધરા સહિત તાલુકા પંચાયતના સભ્યો, સામાજિક વનીકરણ વિભાગના કર્મચારીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ સુરવાડી ખાતે ફોરેસ્ટ ખાતા દ્વારા વન કવચ કે જે 75 લાખના ખર્ચે એ બનાવવામાં આવ્યું છે, 138 જાતના વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. કુલ મળીને 30,000 જેટલા ઝાડ આ 3 હેક્ટર જગ્યાની અંદર કરવામાં આવ્યું છે. અહીંયા જે પ્રકારે નાના બાળકોને પણ અહીંયા રમવા માટેની સુવિધા પાર્ક પણ બનાવવામાં આવેલ છે. બાજુમાં આગાખાન ટ્રસ્ટ દ્વારા તળાવનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે. આવનારા દિવસોમાં આ એક અંકલેશ્વરનું એક પ્રવાસન સ્થળ જેવું અહીંયા જ્યારે ડેવલપ થયું ત્યારે હું અંકલેશ્વર તાલુકાની પ્રજાને પણ વિનંતી કરું છું કે આપ સૌ લોકો આ વન કવચની મુલાકાત લઈને અહીંયા વોકિંગ એ પણ બનાવવામાં આવ્યો છે. સાથે સાથે ખૂબ સરસ વાતાવરણ અહીંયા જે પ્લાન્ટેશન કરવામાં આવ્યું છે, ત્યારે ફોરેસ્ટ ખાતા જે પ્રમાણે બનાવ્યું છે ને આમ ગ્રાન્ટો બધી આવતી હોય, બનાવતા હોય, પરંતુ ખરેખર સાચા અર્થમાં ખૂબ સારી કામગીરી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ કરી, એમને પણ અભિનંદન પાઠવું છું કે આપણા ઘરના જે ઝાડ હોય, પ્લાન્ટ, એ સુકાતા હોય છે, અહીંયા દર અઠવાડિયે પાણી આપીને એના અંદર ખોદકામ કરીને કે જે ઘાસ હોય ઘાસને પણ કાઢવાની જે કામગીરી કરે ત્યારે એમને પણ હું અભિનંદન પાઠવું છું. ગામના લોકોને પણ વિનંતી કરું છું, આ આપણું પોતાનું એક ગામનું પ્રવાસન સ્થળ છે ત્યારે એની પર આપણે કાળજી રાખીએ, સ્વચ્છતા જાળવીએ અને બને ત્યાં સુધી જે લોકો અહીંયા પ્રવાસન તરીકે જે આવતા હોય ત્યારે એ પ્લાસ્ટિકની કોથળીઓ સાથે ન લાવે અને એ કોથળી પર બેન મૂકો, એ પણ હું ગામના સરપંચશ્રી અને ગામના લોકો પાસે અપેક્ષા રાખું છું. આ આપણું છે, સ્વચ્છ રાખીએ એવી સૌને વિનંતી.